મિત્રો, ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે ડાયરો, મોજમાંની? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે વિડીયોની શરૂઆત આપણે કરી છે ને બા અત્યારે હા ને એટલે પેલા માંડવી ઉંબાળી હતી ને એનું ખળું હજુ બાકી છે. સાફ કરી નાખી તો હજુ ખળું બાકી છે. જો અહીં બાવ થોડી
ઊભી રાખી હતી બાકી જ હોય ને.
બા.
ઊભી રાખી હતી બાકી જ હોય ને, આ લીમડા એટલે લાવીને મૂકી દીધી. હા, ત્યાં તેમ એક દી વીણી હતી થોડીક ને આજ પછી થોડીક રહેશે ને વીણ લઉં.
લીમડા લાવીને મૂકી દીધી, કઈ મેળ આવતો નથી. તે દી આપણે બે તોડી હતી, તે પછી પાછો ટાઈમ ન મળ્યો એટલે એમની પડી રહી ગયો.
હા, એમ ન પડી રહી. આજ આટલી તેટલી તોડી લઉં.
નથી જાજા, બે પાથરા છે, એટલી તોડવાની છે, એટલી બાકી રહી ગઈ હતી, ઊભી રાખી હતી ને એમાં.
થોડા.
જો એ રીતના બા વીણે છે, થોડાક છોડવા રહ્યા છે એકાદ પાથરો. ને આપણે જવાનું છે પાણી વાળવા. મોટા ભાઈ ગયા છે થ્રેસરમાં માંડવી કાઢવા. કાલે હારના ગયા હતા, મોડા મોડા આવ્યા હતા ને આજે છે ને પાછું માંડવી કાઢવા જવાનું થયું બીજે. આજે રામજીભાઈ ને ઓલે લગભગ માંડવી કઢાવવા ગયા છે ને મારે જવું છે પાણી વાળવા. બાપુને ખાવાનું હોય ને ખાવા મોકલું. હા બા,
હા.
બાએ ખાઈ લીધું ને ખોખા દોડવા બે ગયા. બા હાલો ખોખા તોડે ને આપણે હે ને ઘડીક પાણી વાળવી. જોકે જાજુ તો નહીં રહ્યું હોય, ચાર પાંચ કેરા કદાચ રહ્યા હોય તો. ને પાણી વાળવા આયલા જતા અને માર્ગના કાંઠે હે ને આવડું આ ખડ મિત્રો દેખાણું હતું. જો આ ખડ રહ્યું ને, આમાં આ તળાવનું ખડ છે મિત્રો. આ તળાવમાં જાજા ભાઈ હોય, આ છોડવા હતા ને મેં કીધું ઉંબાળ લઉં. જો આમાં નકરું બી થઈ ગયું, આ ધોળા ધોળા ફૂમકા દેખાય ને એમાં નકરું બી થઈ ગયું. કીધું આ લઈ લે ને આમ બહાર નાખી દઉં એટલે બી વધે નહીં. નકશે ને આ પા ઢોરાય નો બહુ ખાય અને કાંટા વાળું હોય, વાગે માળું. એટલે હે ને કીધું ઉંબાળ તો આવ ઝાંપે બહાર નાખી દેજો. ઝાંપો આવી ગયો આપણો, બહાર નાખી દઉં એટલે હે ને ખડનું બી નો આ પડામાં જાય. પાણી ચાલુ છે ને પાણી બહારની આવે છે ને કુવાની આવે છે ને આ બાજુ જાય છે. અહીં જામફળ છૂટે, કંઈક ગોતવી હોય તો જામફળ પાકું એકાદું જડે તો. આ બાજુ અહીં છે પણ કાચું છે, અહીં કાચા છે. તો હાલો હવે જાજુ રહ્યું તો નથી લાગતું. આ એક કેરો રહ્યો લાગે છે.
બાપુ જો હા રહ્યા, દેખાય? આવડો એક જ કેરો રહ્યો છે. તો બાપુને ખાવા મોકલ્યા છે, બાપુ હાલ્યા જાય તે. આ એક કેરો છે એ હું પાઈ દઉં ને બાપુ જાય છે ખાવા. અને આવડો કેરો છે ને પોગી જવા આવી ગયું છે, ઠેઠ પોગવા દેવું પડે અત્યારે, નકર પછી કોરો રહી જાય, કારણ કે પેલું પાણી છે ને એટલે. તો એ છે ને મિત્રો, આ વર્ષે વરસાદ આવ્યો ને એટલે તોય પેલું પાણી ઘાયે ઘા હાલે ને પેલું પાણી ઘાયે ઘા હાલે નહીં, કારણ કે કોરું હોય ને એટલે. અને આ વર્ષે વરસાદ થયો ને માવઠું, એટલે જમીન લીલી જ છે, એટલે હે ને પાણી ઘાયે ઘા હાલે, નકર તો બહુ વાર લાગે. છેલ્લો કેરો તે હે ને અહીં અડધે પહોંચી ગયો હે ને હે ને થોડોક રહ્યો છે, થોડોક હેઠે પી ગયો હે. એટલે હે ને આપણે હવે બંધ કરી દઈએ મોટર અને સામે આગળ નાખું વાળ લેવી, એટલે કામ થાય આપણું પૂરું. પેલું પાણી બધાયમાં નીકળી ગયું છે. ધાબા ઉપર આંટો મારવા આવ્યા હતા ને એકાદા બે સીતાફળ જડી ગયા છે. તો હાલો તમને બતાવું છે. આપણે તે પેલા જોયા હતા ને અહીંયા, આ તો હજુ કાચા હે, બે જડ્યા હે. ઉપર ધાબા ઉપર હું આંટો મારવા આવ્યો હતો ને તમે કીધું એકાદું જોઈ જોઈ સીતાફળ પાક્યું હોય તો. કર્યું તે એ કાચું છે, એક અહીંયા રહ્યું છે જાડી ડાળીમાં, એ થોડુંક ખાઈ ગયું છે એટલે એ નથી તોડવાનું, એ છોટું રહેવા દેવાનું. આ જો અહીં સીતાફળ ખાઈ ગયો. હું બે લઈને આવ્યો ને બા સીતાફળ ખાય. બા તમને જડ્યું પાકું સીતાફળ?
મને ક્યાંય પાકું જડતું જ નહીં. મને તગારામાં હું જોવું તો પાકું હોય લઈ લઉં.
તગારામ છે ને મિત્રો, હું રોજ એકાદ બે એકાદ બે ગોતતો આવું ને તો મારે તો ખાવા જ ન મળે, કોક ને કોક ખાઈ લે, એટલે મારા ભાગમાં ન પાકું સીતાફળ આવે.
તાર ખાઈ જવું પડે ને.
જો મારે છે ને ખાવાનો એવો ટાઈમ જ ન આવે ને, બહુ સીતાફળ છે ને એમાં પડ્યા હોય એટલે ગમે આંટા મારતું જાય ને જોતું જાય, જેને ખાવું હોય ને એ લઈ લે, એમાં પાકું હોય ને તો.
પાકું જડે ખાઈ જાય.
આમાં જો પડ્યા, જોઈ રહ્યા, આમાં કાચા એ જામફળ છે.
હું હમણાં બધે આંટો મારી અહીંયા જોયા હતા.
બા હને શાકભાજી વીણવા આવ્યા છે ને શાકભાજી વીણવાનું છે ગલકા મિત્રો. તો બા ડોલ લઈને આવી ગયા. બા આકડી હોદ લાવ્યા, આકડી જ પાડવાનું. જો અહીં રહ્યા,
એટલે તે આંકડે આવે તો એક સીતાફળ છે પાકું.
હજુ અહીં સીતાફળ હજુ મૂકી, જો અહીં સીતાફળ બતાય મિત્રો. અસલ રહી ગયું છે જનાવરમાં, ભાળ્યું નહીં હોય નહીં બા, મેં તો ન્યા રહ્યા નહીં સીતાફળ.
હા ભાઈ, સીતાફળ છે.
જો એક અહીં છોટ્યું મસ્ત મજાના. આ વરસાદ પછીના પહેલી વાર છે કાં બા રીંગણા ઓલા ગલકા.
હા, ગઢા થઈ ગયા આમ. કે દી એક દી હું આવી હતી જીવા ના જતા મોટા
વધવા મને પછી વાર ન લાગે. તોડવાનું કાંઈ નહીં લાવ્યા, નકરી ડોલ લઈને વી આવ્યા. દોડશું છે ને વેલા તૂટી જાય છે.
ડોલ જ લાવી, હાથે તોડી લેવાના.
તો હાલો આપણે હે ને આની માથે ચડી જઈએ. અહીંયા નાનું નાનું મસ્ત છે, જો અસલ છે. કાંઈ રહ્યું, આ હળી ગયું છે. અહીં ડંખ મારી દીધો અહીંયા.
પડી પડી જાય છે હારા.
અહીંયા એક જો સ્વેટી મોટ જબરું ગઢું થઈ ગયું હે.
થઈ ગયું.
હાલો એ ઉપર ગલકું અને આ સીતાફળ બે તોડી લેવી. હા, પાડી લેવી. કેવડું મોટું જો ફાટી ગયું છે, દેખાય કેવડું મોટું છે. જનાવરને ભાળ્યું નહીં હોય એટલે રહી ગયું એ. હાલો દર્શનભાઈ સાયકલ લઈને હતા અમારે. હાલો બીજું અહીં ક્યાંય ક્યાંય છે જોઈ જેવી. એક આગળ સીતાફળ સોયટું છે એ જોઈ જેવી. વાહ, થોડું કાચું છે, એક જ બે દી રેવા દી ધ્યાન પાકી જાય. આમાં છે હવે દેખાતું નથી, છે એક પણ એ કાચું છે. આ બાજુ પેલા છે ને ગલકું રહ્યું ને એ ગલકું તોડી લેવી. આ હતું એ લઈ લીધું બા.
હા, એ લઈ લીધું.
હા હાસન આવડું આ તોડવાનું. જો અહીં રહ્યું,
ઈ લેવાનું થઈ ગયું. ફોન નાખ્યો તો ને આ કર્યા.
જો અહીં રહ્યું, આવી ગયું. હા, હળી ગયું છે, હવે નીકળે એવું ખરા. હાલો તોડી લીધું. એટલે બે ત્રણ વીણાઈ ગયા છે. હવે છે બા અહીંયા
હજી આઈને ક્યાં છે?
ક્યાં?
આ તેડ વિના નહીં આવે આ બાજુ.
હાલો ઓલી બાજુ છે ને પેલા પાડી લેવી ને પછી મિત્રો મળવી કેટલાક થયા એ જોઈએ. ગલકા ને સીતાફળ ને એવું બધું લઈ લીધું.
હા, ડોલ ભરી લીધી છે સીતાફળ ને ગલકા.
ડોલ ભરી લીધી જો. બે સીતાફળ છે ને બીજા ગલકા.
આ તો હારું બહુ મોટું જબરું છે.
એ સીતાફળ મસ્ત છે જો, કેવડું મોટું છે. એ વળી જનાવરમાં ભાળ્યું નહીં હોય ને એટલે રહી ગયું. એવું ને એવું એક ઓલી બાજુ પાડ્યું છે. તો હાલો એ બાજુ જઈને લઈ લેવી. ને ગલકા તો લઈ લીધા હે. આ બાજુ પાડોશી પાણી વાળે ગમે એ વાયુ હોય, કંઈક વાયુ હશે. હાલો આ બાજુ જઈ અહીંથી વહી જવાય છે બા. હમ અહીંથી અહીંથી અંદર વહી જવી. આ મોટું જબરું જ છે. હા, હવાઈ થાસતા બાકી જાય છે. બે સીતાફળ થાય ને લગભગ પાંચસો ગ્રામ હશે સીતાફળ. એ પડી ગઈ વાત. બે સીતાફળ છે ને પાંચસો ગ્રામ ના થઈ જાય એટલા મોટા છે સીતાફળ. જો ને આ છે ગલકા. કેટલા છે? એક છે,
નથી, આ એક જ છે, નાના છે,
ઓલી રહ્યું નાનું છે.
નાનું છે પછી.
બે ત્રણ પણ હશે ને તો કાલ વરા ઠંડી
એ અહીંયા બે ત્રણ છે અસલ સ્વેટર નાના નાના. ક્યાં પણ એક બે દીમ લઈ એવા થઈ જશે. એક હેઠે એક પર ને એક જો અહીં. આ તો હળી ગયું છે. જો આમાં દેખાય ડંખ મારેલો, એટલે આવું થઈ ગયું, બધું થઈ ગયું. એ પેલા જો ગઢા હતા ને એ બધા પાકી ગયા. જો આમાં બી થઈ ગયા. આમાં આમાં વાવા હોય ને તો આમાં બી થઈ જાય. હે બા, શિયાળામાં અત્યારે ઉગીને વહેલા હાલી ગયા હોય ને તો કદાચ થાય, બાકી છે ને મિત્રો શિયાળામાં ન થાય. વહેલા થઈ ગયા હોય ને તો થાય. જો આ વહેલા હે ને એટલે આમાં ક્યારેક ક્યારેક શાકનું રડે પારવા પારવા હે ને ઈવડાઈ. એટલે આપણા હથિયાર લઈ લીધા હે, દાંતડી અને તગારું. તગારું હું કામ લીધું મિત્રો કહું તમને. આપણે હે ને તગારું લીધું હે, ભેગી બળદ લી હે ને એટલે એને હે ને કટકે કટકો વીણીને લેવું પડે. તગારા લઈ લીધું હે, એમાં ડાયરેક્ટ તગારામાં નાખી દેવાની, ડાયરેક્ટ તગારું બહાર ઠલવી દેવાય, કરી સોટી જાય પાછી બળકલી. આપણી તુવેર આવી ગયા બાજુ, કાલે લેતા હતા ને ઓલી બાજુ, એમ ક્યાં જવાનું લેવા. આપણે ઢોરા દોઈ ગયા ને ઢોરા દોઈ લીધા ને પછી છે ને બધા નીંદ નાખી દીધી. જો ખાય છે, જો આ બાજુ ગાય ખાય, ઓલી બાજુ ભેંસ ને મીરા ને પૂનમ ને બધા નીણ પૂળો કરી દીધો. હે મોટા ભાઈ માંડવી કાઢવા ગયા હતા ને ચૂલે બે ગયા, ટાઈટ સડી લાગે. બા ને લોટ બાંધવાનું કામ ચાલુ કરવાનું લાગે છે.
હા, બાંધી.
ને આ બાજુ મિત્રો આપણે હે ને ગલકા વીણ્યા હતા ને એનું શાક મૂકી દીધું છે. જો આમાં દેખાય, હજી મરચું નાખવાનું બાકી લાગે, શાક મૂકી દીધું હે. ને આ બાજુ અંદર ચૂલે સડી બે ગયો છે, ટાઈટ સડી લાગે છે.
પાણી ગરમ કરું પાણી.
પાણી કેમ
હા, નાવું નહીં પડે.
નો નવાય હતા ટાઈટનું,
ખેપટ ઉડ્યા નગડે થઈ એટલે
એટલે બધા ખેપટ ઉડ્યા હતા.
પાથરો લઈ માથે આવે ને ધૂળ પછી
હા, ઈ આવે માથે
એટલે નાઈ નાખીએ, મસ્ત મજાના ફ્રેશ થઈ જાય. તો બધા ડાયરાના અને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં ને? ને આપણે એને થોડીક તબિયત બગડી જાય એવું લાગે છે, કેમ કે એને મિત્રો હાથ ને પગ ને ખંભો ને બધી હે ને ડેબો ને બધી હવે કળતર થવા માંડી ગઈ જાય એમાં.
લ્યો. તો પણ છે ને દવાખાનું ને દવાખાનું ગામમાં જ હતું, હારો લઈને હાલ્યું હોવાય ને બે બાપુ ને બે.
કશું દવા લઈ લેવાય ને.
હા, દવા લેતું હોવાય ને
દવા કે દેવા વેલફેર લાવ્યો હતી, એની એક ટકની પડી છે.
તો બીજી લઈ લેવાય, એવું થોડું ઈ પડી રે.
જાય તો હવા થાય તા
હા, હવા થાય.
એવું નથી મિત્રો, હમણાં કુ હે ને લગભગ સો સાત દી થી કામય ભીનું અને પાછા માંડવીના ખળા હાલે એટલે એમાં એટલો ખેપટ ઉડે ખેપટ ઉડે ને ધૂળ ઉડે ને એટલે હે ને વધારે અસર કરે, શરદી ઉધરસ ને તાવ ને એવો.
એનું કામ હવે એમાંય તે માવઠા ને વરસાદનું ખડી ગયેલું હોય ને બધી પાવડર ઉડે નકરો, ફૂગ વાળો નકરો, એટલે અને એમાં થોડીક તબિયત વધારે બગડી જાય.
હા હા, પાવડર ઉડે નકરો ફૂગ વાળો. હા, વધારે વધારે બગડી જાય. હવે જો પાણી ગરમ થઈ ગયું, વરાળું નીકળવા માંડી, નાઈ એટલે શરીર છે ને નાઈ નાખ્યું ને એટલે મિત્રો થોડુંક શરીર છે ને હળવું પડી જાય.
થઈ ગયું છે. હા, હવે નાઈ નાખી જાય.
હા, જો બાયન છે ને તૈયાર કરી વાળો છે કચરો
હા, ગરમ થઈ જાય.
મારા જગ્યા ને તું ઊભો
બા કી છે
બાની
થઈ જાવ.
ઊભા થાવ તો લોટ બાંધે ને
જગ્યાને. તો હાલો મિત્રો, બહાર લોટ બાંધવા માંડે, પછી આપણે વાળું કરી નાખવી.
બાર બાર બાંધવો તો
હું ચા
એમ
બાર બાંધવો તો પણ બાર
કરવા માંડું,
બા મારા બાપુ ને કેપ ઉતરી ગયા હતા.
ટાઈટ આવે છે.
બાપુ આવ્યા છે સા બનાવવા.
ચા કરવી જો તો ભાઈબંધની સિંગ કાઢવા ગયો તો જો
હા, જો મારા બાપુ ના ભાઈબંધ ની સિંગ કઢાવા ગયા હતા.
હા,
મિત્રની
હું સૌજી બે.
હા,
મિત્ર તો ભાઈ બાંધ.
મજૂર ન મળ્યા એટલે જવું પડ્યું ને.
હમ
તો હાલો હવે છે ને પાણી ગરમ થઈ ગયું, તું નાય આવ.
મિત્રો આવી જાઓ મસ્ત મજાની અને વાળું કરવા. તો વાળમાં હે મિત્રો ગલકાનું શાક, ગાયનું દૂધ, આ તન મંચુરિયન આવ્યું મિત્રો. મંચુરિયન પેલા ઘરેથી મંચકાની દૂધ લેવા આવ્યા ને લઈને આવ્યા છે.
બનાવી એટલે મંચુરિયન દૂધ લેવા દૂધ લેવાય મોડું થયું ને મંચુરિયન લેતા આવ્યા.
હા, મોડું થઈ ગયા.
ને આપણે જો બપોર હા વાળુમાં છે દૂધ ને ગલકાનું શાક આપણે આગળ વીડિયો તમને બતાવ્યા હતા વીડિયા
મંચુરિયન, મરચા, હમ આમાં ખીચડી.
ખીચડી.
ખીચડી કોને કોને ભાવે કમેન્ટ કરજો.
તો હાલો બધા આવી જાય વાળું કરવા.
અને આજ ઘણા દિવસ,
આજનો વિડીયો કેવો લાગ્યો એ પાછા ખાસ કમેન્ટ કરીને જણાવજો.
હા, ઘણા દિવસ પછી, આમ તો ઘણા મહિના પછી આજ મંચુરિયન ખાવાનું થઈ.
હા, આ પાછું ઘરનું છે હો મિત્રો,
હા, ટેસ્ટ કરી જોઈએ યાર મિત્રો કેવું છે. મસ્ત બન્યું હે મજા,
ઘરે બનાવી મસ્ત જ બનાવ્યું ને.
ઘરે બનાવેલું. હા, મજા આવી ગઈ ખાવાની. તમને પાણી આવી ગયું.
પાણી આવી જાય મેળ તો કઈ આવે નહીં, ત્યાંથી પોગે નહીં, ફોનમાં આવી જાય થાય.
હાલો ડાયરો વાળ કરી લેજો.